ગત તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાં આવેલ નહેરુનગરના ફૌજી રેસ્ટોરન્ટમાં અમુક ઈસમોએ એક સંપ થઈ કાચની બોટલ, ધોકા, પાઇપ સાથે રેસ્ટોરન્ટમાં તોડફોડ કરી હતી. આ ઉપરાંત ફરિયાદી તથા સાહેદોને પણ ઈજા પણ પહોંચાડેલી હતી. આ અનુસંધાને ગાંધીગ્રામ પોસ્ટેમાં સંલગ્ન ગુનાની ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી હતી. બનાવની ગંભીરતાને જોઈ અ, રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ સીએચ જાદવની ટીમને આ ત્રણે આ ગુનાના ત્રણ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપીઓ છે અહેમદ અબ્દુલ સાંધ, ફારૂક અબ્દુલ શેખ અને યુસુફ ઉર્ફે ઈસો ડાડો અબ્દુલ સાંધ. આ ત્રણેય આરોપીઓને પકડીને ગાંધી ગાંધીગ્રામ પોસ્ટે સોંપવામાં આવેલ છે અને આ પોસ્ટે ખાતે જ વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ ત્રણ ગુનાગારો પૈકી અ, યુસુફ ઉર્ફે ઈસો ડાડાની સામે રાજકોટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અ, ગંભીર ઈજા પહોંચાડવાના, મારામારી તથા જુગાર ધારાના પાંચ ગુનાઓ દાખલ છે. આ બનાવ પાછળનું કારણ આરોપીઓ આરોપીને તથા ફરિયાદીને અ, એક મકાન ખાલી કરાવવા મુદ્દે એમને વચ્ચે બોલાચાલી તથા ઝઘડો થયેલા હતો.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.